વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 1 અને 2ની પ્રવૃત્તિઓ કરવાના છીએ. જો ચેપ્ટર 1માં પાઠ્યપુસ્તકના પાના નંબર 2ની પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિમાં શું કરવાનું છે કે કેરીના આકારો આપેલા હોય એ ક્યાં ક્યાં આપણને જોવા મળે છે એ આપણે શોધવાના છે. જેમ કે ભરતગૂંથણ, રંગચિત્રોમાં, દાગીનામાં આવા સામાન્ય આકારો આપણને જોવા મળે છે. જુઓ, આ આકારો છે. આ કોઈ કાપડનો ટુકડો છે, બરાબર છે? આ કાપડના ટુકડામાં તમને આવો આકાર દેખાય છે. આ શેનો આકાર છે? કેરીનો આકાર છે. એ જ રીતે અહીંયા પણ કેરીનો આકાર છે. બંને કેરીનો જ આકાર છે, પણ આકારો કેવા છે? અલગ અલગ પ્રકારના છે. અહીંયા પણ કેરીનો આકાર છે. તો કોઈ પણ કાપડના ટુકડામાં તમને કેરીના આકારો જોવા મળતા હોય છે. તમારી ઘરે એવી ઘણી બધી વસ્તુઓ હોય છે જેમાં તમને કેરીના આકારો જોવા મળે છે. તો આપણે એવી એકાદ બે વસ્તુઓ જોઈએ કે જેમાં કેરીના આકારો આપણને જોવા મળે. આ ઉપરાંત આપણને ક્યાં ક્યાં કેરીના આકારો જોવા મળે? તો કે આપણે ઘરે કોઈ પડદા હોય, ચાદર હોય, બેડશીટ હોય, મમ્મીની સાડી હોય, બરાબર છે, પપ્પાના શર્ટની અંદર કેરીનો આકાર હોય. આવી ઘણી બધી વસ્તુઓની અંદર આપણને કેરીના આકારો જોવા મળે છે. આ ઉપરાંત દાગીનામાં, ઘરેણામાં, આ બધાની અંદર આપણને કેરીના આકારો જોવા મળે છે. જુઓ, આ એક સાડી છે, બરાબર? આ સાડીની અંદર તમને પણ કેરીનો આકાર જોવા મળે છે. જો અહીંયાથી આ રીતે જાય છે, કેવો આકાર બને છે? કેરીનો આકાર બને છે. કેરીની અંદર પણ કેરીનો આકાર છે. આવી જ રીતે ઘણી બધી કેરીના આકારો તમને ઘણી બધી વસ્તુમાં જોવા મળે છે. આ એક સાડી છે અને સાડીની અંદર કેરીનો આકાર છે. અહીંયા સાડીની કોરની અંદર પણ કેરીનો આકાર આપણને જોવા મળે છે. જો અહીંયા છે એ કેરીનો આકાર છે, બરાબર? આ બુટ્ટાની અંદર કેરીનો આકાર જોવા મળે છે. આ થોડો પાન જેવો આકાર છે, બરાબર? આપણે આને કેરીનો આકાર કહી શકીએ છીએ. આવી અલગ અલગ વસ્તુમાં તમને કેરીનો આકાર જોવા મળે છે. તો તમારે પણ પ્રવૃત્તિમાં ઘરે અલગ અલગ કાપડના પડદા હોય, સાદડી હોય, બરાબર, મમ્મીની સાડી હોય, એમાં તમારે કેરીના આકાર જોવાના છે અને ગોતવાના છે. આગળ જુઓ, પછી શું કે ચેપ્ટર 1 પાઠ્યપુસ્તકના પાના નંબર 4 પરની પ્રવૃત્તિ. એમાં શું કરવાનું છે કે અલગ અલગ કેરીના આકારોમાં ભાતચિત્રો બનાવવાના છે. ભાતચિત્રો એટલે કેવા ચિત્રો? કે જે ચિત્રોને આપણે આ ઘરની અંદર દિવાલ પર, પછી લાદી ઉપર, બરાબર, અલગ અલગ સ્ટાઇલ પર જોવા મળે છે, એવા ચિત્રોને શું કહેવાય છે? ભાતચિત્રો કહેવાય છે, બરાબર? તો એવા ભાતચિત્રો, કેરીના આકારના એવા ચિત્રો હોય એવા કયા છે? તો એવા એકાદ બે ચિત્રો આપણે દોરીએ અને તમારે અલગ અલગ તમારા ઘરે સ્ટાઇલની અંદર એવા જો કેરીના ચિત્રો હોય તો એવા તમારે શોધવાના છે. એકાદ બે ચિત્ર આપણે દોરીએ. ચલો દોરીએ. જુઓ, ભાત ચિત્રોની અંદર તો પેલા કયા કયા આકારોનો આપણે ઉપયોગ કરી શકાય? તો કે ચોરસ, લંબચોરસ, ગોળ, ત્રિકોણ, અને એની અંદર આપણે કેરીનો ઉપયોગ કરીને અલગ અલગ ચિત્રો દોરવાના છે. ચલો આપણે દોરીએ. માની લો કે મેં કંઈ એક વર્તુળ લીધું છે, બરાબર છે? એનો ફરતો આકાર કરી નાખું છું.
બરાબર છે. આ મેં શું દોર્યું છે? વર્તુળ દોર્યું છે. હવે એની અંદર તમારે અલગ અલગ ભાતચિત્રો દોરવાના છે અને કેરીનો આકાર પણ દર્શાવવાનો છે. માની લો કે અહીંયા હું ગોળ દોરી શકું, બરાબર છે. પછી અહીંયા ત્રિકોણ દોરી શકાય. હવે આમાં આપણે કેરીનું ચિત્ર દોરવું હોય અંદર તો દોરી શકાય. હા, તો કે જો આ રીતે કરી શકાય. આ કેરીનો આકાર થયો. એ જ રીતે આપણે કેરીનો આકાર અહીંયા પણ કરી શકીએ, બરાબર છે. બીજો પણ કેરીનો આકાર આપણે કરી શકીએ. ઓકે, મોં જેવું ચિહ્ન થઈ જાય છે, બરાબર. આ શું થાય? એક ભાતચિત્ર બન્યું કહેવાય. આમાં પણ બીજો પણ અલગ અલગ ભાતચિત્રો બનાવી શકાય. તમારે આવા ભાતચિત્રો બનાવવાના છે અને રંગ પણ પૂરવાનો છે. આ ઉપરાંત બીજું શું બનાવી શકીએ ભાતચિત્રમાં? તો કે કોઈ ચોરસ આપણે લઈએ, બરાબર છે. માની લો કે કોઈ રૂમાલનો ટુકડો છે, એમાં આપણે ભાતચિત્ર કેરીનું બનાવવું હોય તો વચ્ચે રાઉન્ડ કરો, અહીંયા આ રીતે કેરી બનાવી શકો. પછી આ રીતે અહીંયા કેરી આમ બનાવી શકો છો, આ રીતે આમ કેરી બનાવી શકો છો, બરાબર. આમ અલગ અલગ ચાર કેરી બનાવીને ચિત્રો બનાવી શકો છો. બીજું કોઈ આપણે કેરીનું ભાતચિત્ર બનાવવું હોય તો આ રીતે પણ બનાવી શકાય. બરાબર, આવી અલગ અલગ ડિઝાઇનો તમે ભાતચિત્રોમાં બનાવી શકો છો. તો આવા તમે ઘણા બધા ચિત્રો તમે બનાવી શકો છો. તો તમારે કેરીના ઘણા બધા ચિત્રો બનાવવાના છે અને એમાં રંગ પૂરવાનો છે. આ ઉપરાંત કેરીની આપણે એવું નથી કહેતા કે કેરીનો એક જ આકાર હોય છે. કેરી ઘણા બધા પ્રકારની હોય, જેમ કે હાફૂસ, તોતાપુરી, કેસર, લંગડો, બદામ, દશેરી. તો આ બધાનો આકાર થોડો જાડો, પતલો, લાંબા, ટૂંકી એવી રીતે પણ કેરી હોઈ શકે છે. તો આપણે ચેપ્ટર 1ની અંદર કેરી જે ચેપ્ટર છે એની અંદર આપણે ઘણું બધું શીખ્યા, જેમ કે સ્થાન કિંમતો શીખ્યા, બરાબર છે, ઉદારતા શીખ્યા, કઈ સંખ્યા નાની કહેવાય, કઈ સંખ્યા મોટી કહેવાય, કેરીના આકારો આપણને ક્યાં ક્યાં જોવા મળે છે, બરાબર છે. આવું બધું આપણે શીખ્યા હતા અને હવે તમારે એનું રિવિઝન કરવાનું છે. આગળ જોઈએ.
જુઓ, ચેપ્ટર 2, પાઠ્યપુસ્તકના પાના નંબર 19 પરની પ્રવૃત્તિ કરવાની છે. પાઠ્યપુસ્તકના પાના નંબર 19 પર તમે જુઓ તો તમને દિવાસળીની મદદથી ત્રિકોણ બનાવતા શીખવાડ્યા છે. દિવાસળીની મદદથી તમને માછલી, ઘર એવા અલગ અલગ આકારો બનાવતા શીખવ્યા છે. તો આપણે દિવાસળીની મદદથી અલગ અલગ આકારો બનાવવાના છે. ચલો આપણે બનાવીએ. જુઓ, આપણે એ દિવાસળીનો કોયડો ઉકેલવા માટે શું શું જોઈએ? તો કે ફેવિકોલ જોશે, બરાબર? માચીસની અંદર જે જે દિવાસળી વપરાય છે એ દિવાસળી જોશે, બરાબર? આ બંને વસ્તુથી આપણે અલગ અલગ આકારો બનાવવાના છે. તો પ્રથમ શું કહે છે? 6 દિવાસળીની મદદથી આપણે ત્રિકોણ બનાવીએ. તો ચલો બનાવીએ. જુઓ, મેં અહીંયા 6 દિવાસળી લીધી છે. 1, 2, 3, 4, 5 અને 6. એની મદદથી આપણે ત્રિકોણ બનાવવાના છે. કેટલાક ત્રિકોણ બનાવી શકીએ છીએ 6 દિવાસળીની મદદથી, તો એ આપણે જોઈએ. અહીંયા જો દિવાસળીને ગમ લગાડો અથવા નીચે ગમ લગાડો, એ પ્રમાણે તમારે ગમ લગાડવાનો છે. તો માની લો કે હું 6 દિવાસળીની મદદથી કહી છે, તો હું અહીંયા એક ગમ લગાડું છું. એની માથે શું મૂકું છું? એક દિવાસળી મૂકું છું, એટલે દિવાસળી ચીપકી જાય, બરાબર છે? ઓકે, આ એક દિવાસળી, આ બીજી દિવાસળી, આ ત્રીજી દિવાસળી, બરાબર છે? આ રીતે 3 દિવાસળીનો ઉપયોગ કરી નાખો. આપણે 6 નો કરવાનો છે. 3 દિવાસળી થઈ ગઈ. ઓકે, હવે એની નીચેથી ઉપરથી હું આ દિવાસળી મૂકી શકું આ રીતે? તો કે હા, તો એને પણ આપણે ચીપકાવી શકાય. તો એને એક અહીંયા ટપકું કરું અને એક અહીંયા ટપકું કરું. આ રીતે અહીંયા ટપકું કરીશ અને પાછું અહીંયા ટપકું કરીશ, બરાબર છે? 3 ને 4 ને 5 દિવાસળીનો ઉપયોગ થયો. ઓકે, હવે એક અહીંયા ટપકું કરું અને અહીંયા ટપકું કરું. ઓકે, જો 6 એ 6 દિવાસળીનો ઉપયોગ કરીને આપણે ત્રિકોણ બનાવી દીધા, બરાબર છે? કયા કયા ત્રિકોણ બને છે? તો કેટલા ત્રિકોણ બને છે એ આપણે જોઈએ. જુઓ, 6 દિવાસળીની મદદથી આ દિવાસળી આપણે સુકાઈ જાય ત્યાં લગીને આપણે રાહ જોવી પડે. એની કરતાં સાઈડમાં હું બીજો આવો જે મેં આકાર બનાવ્યો છે એવો આકાર હું દોરી લઉં, બરાબર છે? જો માની લો કે એ આકાર મેં અહીંયા દોર્યો છે, આવી રીતે મૂકી દો. એક દિવાસળી, બે દિવાસળી, આ 3, આ રીતે 4, આ 5 અને આ 6 દિવાસળી, બરાબર છે? આવો આકાર આપણે બનાવ્યો. તો હવે એમાં કેટલા ત્રિકોણ બને છે જુઓ. તો આ એક ત્રિકોણ તો અહીંયા છે, બરાબર? આ બીજો ત્રિકોણ, આ ત્રીજો ત્રિકોણ આ રીતે, આ ચોથો ત્રિકોણ અહીંયા, બરાબર? આ પાંચમો ત્રિકોણ આ, અને આ છઠ્ઠો ત્રિકોણ આ રીતે. આ ઉપરનો એક સાતમો અને અંદરનો જે આ આખો બને છે એ સાતમો અને આ ફરતો બને એ આઠમો. ટોટલ આપણે 6 દિવાસળીની મદદથી કેટલા ત્રિકોણ બનાવી શક્યા? 8 ત્રિકોણ બનાવી શક્યા.
બરાબર છે? આ પણ તમારે ઘરે બનાવવાના છે. આગળ જોઈએ, શું કહે છે? 8 દિવાસળીની મદદથી શું બનાવવાનું છે? માછલી બનાવવાની છે અને 10 દિવાસળીની મદદથી ઘરનો આકાર બનાવવાનો છે. તો આપણે બનાવીએ. દિવસ જો 8 દિવાસળી લઈએ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. બરાબર? આ દિવાસળીની મદદથી આપણે શું બનાવવાનું છે? માછલી બનાવવાની છે. ચલો માછલી બનાવીએ. આ તો આકાર એકદમ ઈઝી છે, આ તમને પણ આવડી જશે. આ બે દિવાસળી તમારે પણ આ રીતે ઘરે ચીપકાવવાનું છે. બરાબર છે? ફરીથી અહીંયા બે દિવાસળી ચીપકાવશું આપણે. ઓકે, 4 દિવાસળીનો ઉપયોગ કર્યો. આ બીજી બે દિવાસળી. ઓકે, 6 દિવાસળીનો ઉપયોગ કર્યો. જુઓ, એનું આ પેટ બને છે, આ પાછળનો ભાગ છે, બરાબર છે? અને અહીંયા બે મીન પક્ષ, 7 અને આ એક 8. જુઓ, બની ગયો આપણી માછલીનો આકાર. ઓકે, આ એનું મોઢું, આ બે મીન પક્ષ, આ પેટ અને આ પાછળનો ભાગ. બરાબર છે? તો આપણે કેટલી દિવાસળીની મદદથી બનાવ્યો? તો કે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 8 દિવાસળીની મદદથી આપણે શેનો આકાર બનાવ્યો? માછલીનો આકાર. હવે આપણે બીજી 10 દિવાસળીની મદદથી આપણે કેનો આકાર બનાવવાનો છે? ઘરનો આકાર બનાવવાનો છે. એ હું આકાર અહીંયા ચિપકાવીશ નહીં, પણ આકાર તમને બનાવીને દેખાડું છું. તમારે ઘરે એ આકાર બનાવવાનો છે. ચલો જોઈએ. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10. આ 10 દિવાસળી લીધી, બરાબર? એના મદદથી આપણે ઘરનો આકાર બનાવીએ. ચલો, 10 દિવાસળી એવી રીતે ગોઠવો જ્યાંથી ઘર બને. તો આ રીતે ગોઠવી શકાય.
આ 4 દિવાસળીનો ઉપયોગ કર્યો. આ 5, 6, 7, 8, આ 9 ને આ 10. બરાબર છે. એ ઉપરની એક દિવાસળી બાકી રહી ગઈ, તો એનો મતલબ આપણે અહીંયાથી કાઢી નાખીએ તો પણ ઘરનો આકાર બની શકે આ રીતે. બરાબર છે. આમાં તમને વધારે દિવાસળીનો ઉપયોગ કરીને ઘર બનાવવાનું કીધું હોય તો પણ તમે બનાવી શકો. જો બની ગયું. 10 દિવાસળીની મદદથી આપણે શું બનાવ્યું? ઘર બનાવ્યું છે. તો આપણે ચેપ્ટર 2 ની અંદર દિવાસળીનો ઉપયોગ કરીને અલગ અલગ આકારો બનાવતા શીખ્યા. આગળ જોઈએ. જુઓ, ચેપ્ટર 2 ની અંદર પાઠ્યપુસ્તકના પાના નંબર 20 પરની પ્રવૃત્તિ. પાના નંબર 20 પર કઈ પ્રવૃત્તિ આપેલી છે કે ખૂણો તપાસવાનું સાધન. એટલે ખૂણો તપાસવાનું સાધન આપણે બનાવવાનું છે. બરાબર, ચલો બનાવીએ. જુઓ, ખૂણો તપાસવાનું સાધન બનાવવા માટે કાર્ડ બોર્ડની શીટમાંથી બે પટ્ટીઓ કાપવાની. એટલે કોઈ પણ જાડું પેજ હોય એમાંથી તમે આવી કોઈ પણ બે પ્રકારની પટ્ટીઓ કાપી શકો છો. લંબચોરસ આકારની બે પટ્ટીઓ કાપવાની. મેં કાતરની મદદથી અહીંયા બે પટ્ટીઓ કાપી છે. હવે શું કરવાનું? તેને ડ્રોઈંગ પીડની મદદથી એવી રીતે લગાડો કે પટ્ટીને આપણે સરળતાથી ફેરવી શકીએ. બરાબર, એક પટ્ટીનો ખૂણો આ બાજુ ને એક ખૂણો આ બાજુ, એટલે કે અહીંયા આ એવી રીતે લગાડવાની કે આપણે સરળતાથી આ રીતે આમાં ફેરવી શકીએ. તો આ જે બને છે એ શું બને છે? ખૂણો માપવાનું સાધન. તો અહીંયા આપણે શું લગાડવાનું છે? એવી કોઈ પિન લગાડવાની કે જેને કારણે આપણે આમ ફટાફટ આપણે ફેરવી શકીએ. ચલો આપણે લગાડીએ. જુઓ, હું અહીંયા ડ્રોઈંગ પિનને બદલે એક ખીલ્લી લગાડું છું. બરાબર છે. ઓકે, આ રીતે લગાડી દીધું. તો આ આપણે જે સાધન બન્યું છે એ શું બન્યું છે? ખૂણો માપવાનું સાધન. હવે તમે આ રીતે એને કરી શકો છો. જો સરળતાથી ફેરવી શકો છો આ રીતે. બરાબર, સાંકડો થઈ શકે, પહોળો થઈ શકે. આ 90 અંશનો ખૂણો બની શકે છે. બરાબર, આ 90 અંશથી નાનો બની શકે છે. આ જો 90 અંશથી નાનો બને, આ રીતે આખો ફેરવી શકો તો 90 અંશથી મોટો, એટલે કે આ જે મોટો બને છે એને શું કહેવાય? ગુરુકોણ કહેવાય. આ રીતે બને છે. એક પટ્ટી આડી અને એક પટ્ટી ઊભી, આ રીતે જે બને છે એ શું બને છે? કાટકોણ બને છે. આ રીતે જે ખૂણો બને છે, બરાબર, આ જે આમ નાનો બને છે એ કયો બને છે? કાટકોણથી નાનો, એટલે કે લઘુકોણ બને છે. તો આ રીતે તમે ખૂણો માપવાનું સાધન બનાવીને અલગ અલગ વસ્તુના ખૂણા તમે માપી શકો છો. આગળ જોઈએ, શું કહે છે? ચેપ્ટર 2 પાઠ્યપુસ્તકના પાના નંબર 31 પરની પ્રવૃત્તિ. પાના નંબર 31 ઉપર તમને અંશ ઘડિયાળ બનાવવાની પ્રવૃત્તિ આપી છે. ચલો આપણે અંશ ઘડિયાળ બનાવીએ.
સૌ પ્રથમ શું લેવાનું કે એક કાર્ડ પેપર લેવાનું અથવા કોઈ કાગળ લેવાનો કડક, બરાબર છે? એમની અંદર તમારે વર્તુળ એટલે કે ગોળ રાઉન્ડ કરીને એક કાતરની મદદથી કાપવાનો. મેં અહીંયા કાગળ લઈ અને કાતરની મદદથી ગોળ રાઉન્ડ કરીને કાગળ કાપી નાખ્યો છે, બરાબર છે? હવે શું કરવાનું? તેની અડધી ગળી વાળવાની, એટલે કે તેને આ રીતે આમ અડધું વાળી દો. ઓકે, અને પ્રેસ કરી દો. એટલે મેં આ અડધી રીતે આ રીતે વાળી દીધું, બરાબર? જો આ રીતે બનાવ્યું. હવે ત્યારબાદ શું કરવાનું છે? તો કે ત્યારબાદ એને પાછું અડધું વાળી દેવાનું, એટલે પાછું આનો અડધો આ ભાગ આ રીતે વાળી દેવાનો. આ બે ખૂણા સામ સામે મળવા જોઈએ આ રીતે, બરાબર છે? જો પેલા વર્તુળ લેવાનું, એને અડધું વાળવાનું અને પાછું એનું અડધું વાળવાનું. ઓકે, હવે શું કરવાનું? પાછું આનું અડધું વાળવાનું, એટલે કે આ બે ખૂણો ભેગા થવા જોઈએ. આ ખૂણો અને આ ખૂણો ભેગો થવાનો, અહીંયા સીધી લાઈન એક પડશે, બરાબર છે? જુઓ, બરાબર છે? આ રીતે વાળી દીધું. શું કરવાનું? પ્રથમ પેલા ગોળ રાઉન્ડ વર્તુળ કાપવાનું, બરાબર? એને અડધું વાળવાનું, એનું અડધું વાળવાનું, પાછું અડધું વાળવાનું. હવે આ બધી આપણે પ્રેસ કરી દેવાનું, એટલે બધી રેખાઓ પડી જાય છે. અને હવે આખા કાગળને ખોલી નાખીએ. તો ચલો ખોલીએ. ઓકે, ખોલી નાખ્યો કાગળ. જો તમે બધી રેખાઓ તમને પડેલી દેખાય છે. હવે એ રેખાઓને આપણે દોરી લઈએ, બરાબર છે? બરાબર, આ રીતે દોરી લીધી. જુઓ, હવે શું થાય છે કે હવે બતાવ્યા પ્રમાણે આપણે આજે જે રેખા બતાવી છે એ પ્રમાણે આપણે માપ દર્શાવી દઈએ. તો જુઓ, આ ઊભી લીટી અને આ આડી લીટી, આ જે બને છે આ, બરાબર? આ લીટી અને આ લીટી એ તમને 90 અંશનો ખૂણો બને. કેટલા અંશનો ખૂણો બને છે? 90 અંશનો ખૂણો બને છે, બરાબર છે? તો આપણે 90 અંશનો ખૂણો લખી શકીએ? તો કે હા. ત્યારબાદ અહીંયા આ 90 અંશનો અડધો ભાગ થાય, બરાબર? એટલે આ જે ખૂણો બને છે, આ ખૂણો, બરાબર, અથવા આ ખૂણો, આ ખૂણો અથવા આ ખૂણો, બરાબર, એ કેટલા અંશનો બને કહેવાય છે? 45 અંશનો બને કહેવાય. કેટલા અંશનો બને છે? 45 અંશનો, બરાબર છે? આ ઉપરાંત બીજું શું કરી શકીએ? અહીંયા આપણે માની લો કે 0 છે, અહીંયા આપણે 0 રાખીએ, એટલે આથી આ ખૂણો બને છે એ 90 અંશનો બન્યો. અહીંયાથી આટલો ખૂણો બને 45 અંશનો બન્યો, અથવા બરાબર, આ પણ એટલો અહીંયાથી અહીંયા 0 હોય તો પણ કેટલા અંશનો બને? 45 અંશનો બને છે. આ ઉપરાંત આ ઊભી લીટી છે સીધે સીધે સામેનો, એટલે કે આ આખો ખૂણો બને છે, આખો ખૂણો, બરાબર? અથવા અહીંયાથી તમે આમ જોઈ લો, એ આખો ખૂણો કેટલાનો બને? 180 અંશનો બને છે. કેટલાનો બને છે? 180 અંશનો. તો તમને હવે ખબર પડી ગઈ હશે કે આ રીતે જે ખૂણો બને છે એ કેટલા અંશનો બને? 90 અંશનો.
90થી અડધો કેટલા અંશનો બને? 45 અંશનો. અને ઊભી લાઈન આખો અડધો રાઉન્ડ બને એ કેટલા અંશનો બને છે? 180 અંશનો. ચલો ફરીથી આપણે જોઈએ તો આ જે ખૂણો આમ બને છે, બરાબર? આ રીતે આખો આમ ખૂણો બને છે, અહીંયાથી આ રીતે આ વચ્ચેનો જે ખૂણો બને કેટલા અંશનો બને? 180 અંશનો. પછી આ રીતે તમે વાળી દીધું હતું. હવે આ ખૂણો જે બનતો હતો, ઊભી લાઈન અને આડી લાઈન, કેટલા અંશનો બનતો હતો? 90 અંશનો, બરાબર? પાછું તમે આપણે આમ વાળ્યું હતું, બરાબર છે? અને હવે જે ખૂણો બનતો હતો એ કેટલા અંશનો બનતો હતો? 45 અંશનો. તો આપણે આ ઘડિયાળની રેખાઓ કરી દીધી. હવે અંશ ઘડિયાળ બનાવવાની છે. એનો મતલબ એવો છે કે વચ્ચે શું પડવાનું? કોઈ ડ્રોઈંગ પિન લગાડવાની અને બે કાંટા લગાડવાના. જુઓ, હું બે કાંટાની બદલે દિવાસળી લગાડી દઉં. ઓકે, હા, તો મેં બે દિવાસળી લગાડી, બરાબર છે? આ જે તમને ખૂણો દેખાય છે કેટલા અંશનો બન્યો છે? 90 અંશનો બન્યો છે. આ રીતે તમે અંશ ઘડિયાળ પણ બનાવી શકો છો. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.